G twenty four news ચેનલના વિશેષ કાર્યક્રમ મળવા જેવા માણસમાં આજે ભામાશાહ અને બાદશાહના નામથી જાણીતા એવા મુરબ્બી લવજીભાઈ બાદશાહની મુલાકાત લીધી હતી, જેમાં સાદગાઈની જિંદગી તેમજ નવું જનરેશન જે રીતે ફાસ્ટ વાહનો ચલાવી રહ્યા છે તેની ચિંતા તેમણે આજે કરી હતી.
જી નમસ્કાર દર્શક મિત્રો, મળવા જેવા માણસની અંદર આજે આજે આપણે એક એવા વ્યક્તિને મળવાના છે તે ખરેખર માત્ર surat નહીં, રાજ્ય નહીં, દેશ નહીં, પરંતુ જ્યાં જ્યાં ગુજરાતી વસે છે વિદેશમાં ત્યાં ત્યાં તેમનું નામ છે અને એ નામ છે ભામાશા એટલે કે બાદશાહ કહેવાતા શ્રી લવજીભાઈ બાદશાહ. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ગોપીન ફાર્મની અંદર. ચારો તરફ લીલી વનરાઈ છે, આપણે એમ જ લાગે કે જાણે ગીરના જંગલમાં છે. ત્યાં આપણે મળી રહ્યા છીએ શ્રી લવજીભાઈ બાદશાહ. જે નમસ્કાર લવજીભાઈ.
નમસ્કાર નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
સૌપ્રથમ તો દિવાળી બે હજાર ત્રેવીસનું આવનારો નવા વર્ષની આપને હાર્દિક શુભેચ્છા.
આપને પણ ખૂબ ખૂબ શુભેચ્છા.
લવજીભાઈ, આપનું આમ તો નામ તમે છેલ્લા દસ બાર વર્ષથી આ એક ભામાશા તરીકે છે કે જ્યાં જ્યાં દાનનો પ્રવાહ હોય, દાનની વહેણી અંદર વરસતી હોય ત્યાં લવજીભાઈ ન હોય એવું બને જ નહીં.
ના ભગવાન, એવું કાંઈ નથી. આ તો ભગવાને બે પૈસા તમને આપ્યા હોય તો તમારાથી વપરાય તો સારા ઓલે વાપરવાના, કાં આપીને જાઓ કાં મૂકીને જાઓ, ત્રીજો તો કોઈ રસ્તો નથી. એટલે આ પણ એક રોકાણ જ છે. મને આ જગ્યાએ રોકાણ સારું લાગે છે એટલે હું અહીંયા રોકાણ કરું છું. બીજું તો બધા જ પોતપોતાના જે કરતા છે અને લાખો કરોડો ભામાશા, બધા ભામાશા જ છે.
આમ તો લવજીભાઈ, તમે સુરતમાં જ્યારે આવ્યા ત્યારે તમે અનેકો ચડાવ ઉતાર જોયા હશે, અનેકો, એ મેં પણ જોયેલું છે.
હા, તો પહેલાં તો બધા સૌરાષ્ટ્રમાંથી સ્થળાંતર થઈ અને એ સૌરાષ્ટ્રવાસી સુરતમાં કે અમદાવાદમાં કે અન્ય શહેરમાં ગયા, એ સૂકી ખેતી, ટૂંકી ખેતી, પાણી વગરની ખેતી, વર્ષ વરસાદ પૂરા થતા નહીં અને બધાનું ભરણ પોષણ થાય એવી સ્થિતિ જ સૌરાષ્ટ્રમાં નહોતી. એટલે દુનિયા આખીમાં સ્થળાંતર કરે છે પ્રજા અને ક્યાંય ને ક્યાંયની જગ્યા મળી જાય છે, ત્યાં સુખી થાય છે. એમ આ ગોવિંદ કાકા કેમ હીરા ભગવાન, એને આ બધા જ સૌરાષ્ટ્રવાસીને ખૂબ સુખી કર્યા અને બધાને surat લાવ્યા. અને આ બધી તો કોઈ કલ્પના પણ ન કરી હોય, ભગવાન પ્રસંગ થાય તો પણ ન માગીએ કે એવું બધાને આપ્યું, ભગવાનની કૃપા.
બીજું ખાસ કરીને લવજીભાઈ સાહેબ, ફક્ત તમે દાનનો પ્રવાહ નહીં પરંતુ કોઈ દુઃખી હોય એને પણ તમે નથી જોઈ શકતા.
જે માણસ જે પરિસ્થિતિમાંથી આવે ને એ પરિસ્થિતિ એ મને બને ત્યાં સુધી તો ભૂલે નહીં. તો આપણે જે પરિસ્થિતિમાં આવ્યા ત્યારે આપણે પણ કોઈને કોઈ આપણને પણ મદદરૂપ થયું હોય, ક્યાંક મદદ કરી હોય આપણને તો બહુ આપણને સારું લાગ્યું હોય, તો હવે આપણી પાસે પણ એ એને મદદ કરી શકીએ એવી શક્તિ ભગવાન આપી હોય તો કરવી જોઈએ.
હમણાં મિત્રો અમે જ્યારે બ્રેકફાસ્ટ લેતા હતા ત્યારે પણ લવજીભાઈ સાહેબ એક સારી વાત કરી હતી કે આદિવાસી વિસ્તાર છે ત્યાં એમના દાદા હોય, અત્યારે એમના પિતા હોય કે એમના છોકરા હોય, હજી એકને એક જે કામ એ જ કરી રહ્યા છે, આપણે હમણાં જે વાત કરી હતી,
એ સુરતની આસપાસમાં અહીંયા જે થોડા ગામડાઓ છે એમાં એવું હું જોઈ રહ્યો છું કે બે ત્રણ પેઢીથી બિચારા એક જ કામ કરે છે. હવે હું કાંઈ મજૂરીનું કામ કરતો હતો, હું એવું છું કે મારો દીકરો આ કામ ન કરે મજૂરીનું, એ કંઈક નોકરી કરે, વેપાર કરે, કંઈક મારાથી અલગ કરે. રત્ન કલાકાર પણ એવું ઈચ્છે છે કે ભાઈ મારો દીકરો રત્ન કલાકાર નહીં, હવે કાંઈક ઉપર પેલો બને. તો આ ગામડામાં આદિવાસી ભાઈઓ જે જોઉં છું તો ત્રણ પેઢીથી એની સ્થિતિ છે કે ભાઈ આ વાડીમાં દાદા પણ કામ કરતા હતા, પપ્પા પણ કામ કરતા હતા, દીકરો પણ કરે છે. એમાં થોડો બદલાવ ભગવાને હજી શક્તિ આપી નથી કે માનવતાની રીતે આપણે લાવ્યા નથી એમ, પણ હજી એમાં બદલાવ આવ્યો નથી.
એટલે બદલાવ આવવો જરૂરી છે હવે સમય પ્રમાણે.
બદલાવ આવવો જરૂરી છે, બદલાવ આવવો જરૂરી છે.
બીજું અમે જાણ્યું છે કે તમને કુક એટલે રસોઈનો પણ શોખ છે.
હા, એ સ્વામી સચ્ચિદાનંદ મહારાજે મેં ખૂબ પ્રવાસ કર્યા અને એ પ્રવાસમાં અમે રસોઈ બનાવતા, દાળ બનાવી કે કોઈ સબ્જી બનાવી, આવું બનાવતા. અને આમ બી અમે સૌરાષ્ટ્રમાં પણ આવા ખૂબ બાળપણમાં પ્રોગ્રામ કર્યા વાડી પર કે ભાઈ આખા રીંગણાનું શાક બનાવી અને બધા મિત્રો આનંદ લે. તો મને પહેલાંથી શોખ છે રસોઈ બનાવવાનો.
રીંગણાનો ઓરો એટલે કે રીંગણાનું ભરથું પણ તમને વધુ પસંદ છે.
ના ના, બધું બધું પણ હું બધા બધું જ ગુજરાતી રસોઈ બનાવું, બધી આવડે મને.
પુસ્તકો વાંચવાનું પણ આપને વધારે શોખ છે. અને
ના, પુસ્તક આપવાનો શોખ છે, વાંચું તો હું બહુ એક પરનું વાંચું કે સુઈ જાઉં, પણ આપવાનો શોખ છે એમ.
નવા જનરેશન માટે તમારો શું સંદેશો છે?
નવા જનરેશનમાં અત્યારે આ વૈજ્ઞાનિક અને ટેકનોલોજીમાં એમની ઈચ્છાઓ ખૂબ જલ્દી સ્પીડથી આગળ વધવાની છે અને આગળ વધવાની સ્પીડ છે એનાથી બહુ એક્સિડન્ટ થાય છે અને જીવન પછી બહુ દુઃખદાયક બની જાય છે એનું અને એના પરિવાર આખાનું. તો શોર્ટ માઇન્ડને જે આટલું બધું પ્રગતિથી આગળ ચાલવું એમાં થોડું ધ્યાન રાખી વડીલોના અનુભવ, અન્ય બીજા વડીલો, સામાજિક વડીલોના અનુભવ લઈ અને થોડુંક ધીરજથી કામ લેવું જોઈએ.
બીજું છેલ્લે જીવન નિર્વાહ માટેનું જે તમારો સમય, સવારે વહેલું ઉઠવાનું અને વહેલું સુવાનું શું છે, એ નવા જનરેશન માટેની ટિપ્સ આપો.
હું સાડા નવે તો રાત સાંજે સૂઈ જાઉં છું, વધીને દસ વાગ્યે, જો કોઈ પ્રોગ્રામ કાર્યક્રમ કોઈ સોશિયલ અગત્યનું ન હોય તો. અને હું છ વાગ્યે તો તૈયાર થઈને બહાર આવી જાઉં છું. એટલે એ તો તમે નીંદર તમારીની મર્યાદા છે, સાંજે જેટલું વહેલા સૂવો એટલું વહેલા જાગી શકો, એ તો ભગવાન. અને મને લાગે છે કે થોડોક ખોરાક ઓછો થાય તો પણ નીંદર ઓછી થતી હશે.
તમે અનેક લાલજીભાઈ, તમે અનેકો સંત મહંતોને મળ્યા છો. મોરારી બાપુ તો લઈને અમે જોયું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ સાહેબ કે બીજા વિદેશમાં પણ કાંઈક નવું તમે શું જોયું છે એ લોકો?
બધા પાસેથી અલગ અલગ શીખવાનું છે, અલગ અલગ રીતે બધા ભક્તિ કરે છે એવું સંતોનું જોયું છે. અને વડાપ્રધાન સાહેબ તો આપણે જોઈએ છીએ દેશને દુનિયામાં ડંકો વગાડી રહ્યા છે અને એને તો ખૂબ દેશની આખો મોડ ફેરવી નાખ્યો છે. બધી જ વસ્તુ તમે શેમાં ન કહી શકો કે એમાં ફેરફારો નથી કર્યા. અગણિત આપણેથી બોલી ન શકાય એટલા સુધારા અને એટલા ફેરફારો કર્યા છે. ભગવાન હજી વર્ષોના વર્ષોને શક્તિ આપે કે એ આ દેશનું સુકાન આ રીતે આગળ વધારતા જાય.
મિત્રો, ઘડિયાળની સોય હવે આગળ વધી રહી છે. છેલ્લો એક પ્રશ્ન લવજીભાઈ સાહેબને કે અમે અહીંયા જોઈ તમારા ફાર્મ હાઉસમાં આવ્યા, પણ જાણે ગીરના જંગલમાં એવી ચારો તરફ વનરાય છે, એટલે તમને આનું પણ વધારે.
હા, વૃક્ષ અને પાણી માનવ જાતને ગમે છે, પણ એને ઉછેરવા કે એને રાખવા એવું કદાચ માણસ માત્ર પ્રયત્ન નહીં કરતા હોય. બાકી જળ અને વૃક્ષ કોને ન ગમે? ભગવાને અમને આ જળ અને વૃક્ષ બે આપ્યું છે તો ખૂબ આનંદ આવે છે અમારા ઘરેથી, ભગવાનની કૃપા.
મિત્રો, હમણાં જ વાત કર્યા હતા શ્રી લવજીભાઈ બાદશાહ એટલે કે ભામાશા સાથે. તેમને એક નવી ટિપ્સ પણ આપેલી. રોડ રસ્તા તો આપણે મોટા કર્યા છે, પરંતુ ફાસ્ટ જે જનરેશન જઈ રહ્યું છે તેને કારણે આ જીવલેણ અકસ્માતો થાય છે, તેને રોકવા જોઈએ. અને બીજું, એની જીવનશૈલીની વાત કરી તો તે રાત્રે લગભગ સાડા નવ દસ વાગ્યાની આસપાસ સૂઈ જાય છે અને વહેલી સવારના સૂઈ જાય છે, અને આ જ એમનું જે સફળ જે છે એનું જીવન છે. આજે મળવા જેવા માણસની અંદર આપણે લવજીભાઈ બાદશાહ મળી. જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ શેઠા સાથે ગોપીન ફાર્મ, surat.